મહેસાણાના વિજાપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024નો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને વિજાપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરી વિસ્તારમાં સ્વચ્છતા પ્રત્યે નાગરિકોમાં વધુ સભાનતા કેળવવા અને સ્વચ્છતામાં ગુજરાત રાજ્યને દેશમાં અગ્રેસર બનાવવા સરકાર દ્વારા નિર્મળ ગુજરાત-2 લોન્ચ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને પાલિકા ઉપરાંત રાજ્યના તમામ વિભાગોમાં સ્વચ્છતા હી સેવા 2024નું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કાર્યરત સફાઈ કર્મચારીઓ પૈકી શ્રેષ્ઠ કર્મચારીઓની પસંદગી કરીને તેમને માસિક ધોરણે એવોર્ડ આપવામાં આવ્યા. સરકાર દ્વારા શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને નાણાકીય પ્રોત્સાહન રૂપે કુલ રૂપિયા 1,20,000ની સહાય આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા સહિત અધિકારીઓ અને આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સ્વચ્છતા અભિયાનનું પખવાડિયું આખા દેશમાં શરૂ થઈ રહ્યું છે અને 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે આખો પ્રોગ્રામ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મિશન હેઠળ સ્વચ્છતા અભિયાન મિશન ચાલી રહ્યું છે. એના અનુસંધાને દરેક નગર, દરેક મહાનગરપાલિકાઓ, દરેક ગામડાઓમાં આજથી પ્રતિકાત્મક રીતે આગેવાનો અને અધિકારીઓ દ્વારા અને સફાઈ કર્મીઓ દ્વારા આ સ્વચ્છતા અભિયાન શરૂ કરેલ છે. સ્વચ્છતા અભિયાન શરૂ કરીને એક સંદેશો પહોંચાડવામાં આવી રહ્યો છે ભારતના વડાપ્રધાન દ્વારા, ગુજરાત સરકાર દ્વારા અને અહીંયા અમારા પદાધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પક્ષના આગેવાનો દ્વારા. અને એ સંદેશો એ આપવામાં આવી રહ્યો છે કે તમે તમારું ઘર, તમારું આંગણ, તમારો મહોલ્લો, તમારો વોર્ડ અને તમારું નગર સ્વચ્છ રાખો, જેના કારણે સ્વચ્છતા હશે ત્યાં સરસ્વતી પણ હશે, સ્વચ્છતા હશે ત્યાં દેવી દેવતાઓનો વાસ હોય છે, સ્વચ્છતા હશે ત્યાં તંદુરસ્તી જળવાશે, મચ્છરોનો ઉપદ્રવ નહીં થાય. કચરો ઢગલાના કારણે જે મચ્છરોનો ઉપદ્રવ થાય છે એના કારણે ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા જે બાળકોમાં ખાસ કરીને જે રોગો ફેલાય છે એના કારણે મૃત્યુ પણ થાય છે. એનાથી સમાજ અટકશે અને સમાજ તંદુરસ્ત બનશે. સમાજ જેટલો તંદુરસ્ત હશે એટલાના વિચારો તંદુરસ્ત હશે, એટલી કામગીરી તંદુરસ્ત હશે, એની ભણતર તંદુરસ્ત હશે અને સેવા પણ તંદુરસ્ત હશે. અને એના માટે આજથી તમે આ જોઈ શકો છો કે ભારતીય જનતા પક્ષના સંગઠનના તમામ વ્યક્તિઓ, પદાધિકારીઓ, ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા અને એમનો પૂરો સ્ટાફ, સફાઈ કર્મીઓ બધે સાથે મળીને વિજાપુરને સ્વચ્છ રાખવાનું અભિયાન શરૂ કર્યું છે.